સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીઓના પડઘમ વાગી રહ્યા છે ત્યારે ગઢડા તાલુકાના ખોપાળા ગામમાંના લોકો સુવિધાની રાહ જોઈ રહ્યા છે. ગઢડા તાલુકાનું ખોપાળા ગામમાંના લોકો પ્રાથમિક સુવિધાથી પણ વંચિત, પીવાનું પાણી આઠ દિવસે મળે છે. જૂના પાદર વિસ્તારમાં રહેતા લોકોને બેડા લઈ પાણી ભરવા જવું પડે છે. ગંદકીના થર જામેલા વિસ્તારો સાથે વિકાસની રાહ જોતું આ ગામમાં વિકાસ તો થયો તો કોનો તે પ્રશ્નો ઉઠે છે, કારણ કે એકાણું લાખ રૂપિયા પિયાના ખર્ચે બનેલા રોડ રસ્તા બનાવવામાં આવ્યા હતા જે પાણીની સાથે તણાઈ ગયા હોય તેવા દ્રશ્યો જોવા મળ્યા. વધુમાં આ ગામમાં વર્ષોથી રૂપિયાના જોરે ગામમાં શાસન કરતા લોકો માત્ર વિકાસના નામે કાગળ પરની કામગીરીમાં વ્યસ્ત છે. ગત જિલ્લા પંચાયતની ચૂંટણીમાં માત્ર એકાણું મતની લીડથી વિજેતા થયેલ ઉમેદવારને ચૂંટણીમાં જીત મેળવવી ખૂબ મુશ્કેલ છે. ઉગામેડી સીટ પરથી આમ આદમી પાર્ટી ચૂંટણીના મેદાનમાં ઉતરે છે. હવે જોવાનું એ રહ્યું આમ આદમી પાર્ટી દ્વારા લોકોના કેવા પ્રશ્નોને ઉજાગર કરવામાં આવ્યા છે. દિલ્હી મોડલ દર્શાવી ખરેખર વિકાસ ઈચ્છતા લોકો પાસે મતની માંગણી કરી હતી.
I bet you don't sleep at night.
આપનો પરિચય.
મારું નામ મહેન્દ્ર સાટિયા છે. આમ આદમી પાર્ટી ગઢડા તાલુકા યુવા મોરચા પ્રમુખ છું.
અત્યારે આપ કયા ગામ પર ઉતરી રહ્યા?
આજે હું સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણી જે જિલ્લા પંચાયત ઉગામેડી અને તાલુકા પંચાયત ખોપાળા સીટ ઉપર ખોપાળા ગામ ઉપર છું.
ખોપાળા ગામમાં કેવા વિકાસની કામગીરી થઈ છે અને કેવી બાકી?
ખોપાળા ગામમાં વિકાસમાં ખાલી મોટી મોટી વાતો થઈ છે. તમે જોઈ શકો છો, આજે બહેનો પોતાના બેડા લઈને પાદર સુધી પાણી ભરવા માટે મજબૂર થઈ છે. પૂરતું પાણી, ટાઈમસર પાણી ઘર સુધી નથી પહોંચતું. અઠવાડિયામાં એક દિવસ પાણી આવે છે. દરેક માણસના ઘેરે હોદની કે પાણી સંગ્રહ કરવાની વ્યવસ્થા નથી હોતી, એટલે આજે બહેનો પીવાના પાણી માટે પાદર સુધી પાણી ભરવા માટે મજબૂર બની છે.
સ્થાનિક રોડ, રસ્તા, ગટર, પાણીની કેવી વ્યવસ્થા?
ગટર તમે જોવો તો આજે અમારે અહીંયા કાપડીનો જૂનો માર્ગ છે, ત્યાં અત્યારે હાલવાની પણ પરિસ્થિતિ નથી. તમે ચાલી પણ ન શકો એવી રીતે ત્યાં ગટર છેલ્લા એક મહિનાથી વહેતી જાય છે. કોઈ એનું સોલ્યુશન આવ્યું નથી. અને રસ્તા તમે જોવો તો એક વર્ષમાં એકાણું લાખનો જે અહીંયા રોડ બનેલો છે અમારે બાયપાસ, ત્યાં તમે જોઈ જવો, અત્યારે રોડ હાવ તૂટી ગયો છે. એક વર્ષમાં રોડ તૂટી જાય છે, એના ઉપરથી સાબિત થાય છે કે આ લોકો માત્ર ને માત્ર ભ્રષ્ટાચાર કરે છે.
પીવાના પાણીની કેવી સમસ્યા છે?
પાણીને પીવાના પાણીની સમસ્યામાં અઠવાડિયે એક દિવસ પાણી આવે છે. ગામના લોકો દરેક વ્યક્તિના ઘેરે પાણી સંગ્રહનો પ્રશ્ન હોય છે, એટલે માટે પીવાના પાણીની ખૂબ જ તકલીફ પડી રહી છે.
આગામી સમયમાં જો આમ આદમી પાર્ટી ચૂંટાઈ આવે તો કેવી કેવી વિકાસની કામગીરી હાથ ધરશે?
આવનારા દિવસોમાં જો આમ આદમી પાર્ટી સત્તામાં આવે તો આમ આદમી પાર્ટી જે દિલ્હીમાં સ્થાનિક લોકોના જીવન જરૂરિયાત જે મુદ્દા છે એ મુદ્દા ઉપર અમે ચૂંટણી લડવી છીએ અને એ મુદ્દાનો સોલ્યુશન લાવશું. પીવાના પાણી, સારા રોડ રસ્તા અને ભ્રષ્ટાચાર મુક્ત જે શાસન, જે ભ્રષ્ટાચાર મુક્ત કરવાની અમારી જીદ છે એના ઉપર અમે લડીશું.